મળસ કે આવી ગયેલો ખબર ને આજે ને સૌને જોહાર. તો દોસ્તાર, શિવરાત્રી ખૂબ ખૂબ પહેલાં તો બધા શુભકામના. તમને ડુમલાવ ગામ દેસાઈ ફળિયામાં છે ને દર વર્ષે જેમ એ વર્ષે બી મેળો ભરાય ના એને હમણાં મંદિર આવે, લોકેશન બી બહાર જા, હવે તળાવ આવે, હવે તારકેશ્વર મહાદેવના મંદિર આવે. બધા કરતાં પહેલાં હમણાં બાવાડ મંદિરે આવી ગયેલો. રસોઈ બનાવવાની દોસ્તાર ચાલુ આવે તૈયારી. હું કેવું ઉજ્જવલ, ચાલુ છે ને? હમણાં રસોઈયો સંદીપભાઈ. તો દોસ્તાર, કથા એ બી આયોજન આવે, એ બી હારી હારી તમે માહિતી દે જ મૂકે મેં, બરાબર. સોળ સત્તર અઢાર બે હજાર છવ્વીસ ના જે આપણે આ કથા એ પણ આપણે આયોજન કરેલા જીતેશભાઈ અન્ય બધા સાથીના મિત્રોના સહકારથી. હા, બે ભાઈ બે ભાઈ. કિરીટભાઈ,
હર હર મહાદેવ.
હર હર મહાદેવ. તો કિરીટભાઈ બી આપણે છે ને હવાના હોન મસ્ત દર્શન કલાક પહેલા આવી ગયો. બસ કિરીટભાઈ બી થોડીક ઇન્ટરવ્યુ માહિતી મેળવી છે.
પછી બાકડા ભલે ગયા છે દર્શન કર લે.
કમલેશભાઈ ને મંગા શેઠે આવી ગયેલા ને રસોઈ બનાવવાનો દોસ્તાર ચાલુ આવે. તે દોસ્તાર મહાપ્રસાદ છે ને બાર વાગ્યા પછી ચાલુ હોય, પણ રસોઈ બનાવવાના ચાલુ. તે દોસ્તાર દર વર્ષે ને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે, એ વર્ષે બી આવે ને રસોઈયા બધા આવી ગયેલા. આપણે રસોઈ બનાવે મળસ કે આવી ગયેલા ખબર ને.
બોલાય દોસ્તાર દસ સાડા દસ થી અગિયાર ને વચ્ચે ગારામાં ચાલુ કરી નાખું જમણ. હવે છે ને દોસ્તાર બધા દુકાન આમ લાવે, પણ ત્યાં દુકાનમાં જરાક ફેરી લે ને જમવાનું તો વાર આવે. ઘણી બધી દુકાન બધી અમને લાવે, સેવા માટે બી બધા અમને લાવે. જેમ કે જલારામ નવયુવક મંડળ દ્વારા છે ને છાસનું આયોજન, એ બી તમારે દેખાડે. થોડુંક મીઠાઈ લેતા જાય ને દાદીને. તો મીઠાઈવાળા દોસ્તાર આવી ગયેલા, એ બધી દુકાને યાદ મીઠાઈવાળા. તો દોસ્તાર દુકાનવાળા બી દોસરા બધા આવી ગયેલા. આપણા દોસ્તાર બી છે ને વડાપાવની દુકાન લઈને આવતા, એટલે હાજા થાય. સંદીપભાઈની ગાડી હતી તો. ઓકે કિશોરભાઈ, તો બધા દોસ્તાર છે ને જુલિયા દુકાન આવેલા હાજા. રોહિણાથી હમણાં કિશોરભાઈ બી આવી ગયેલો. ગોઈ વરે બી આમ દલો ને એ વરે બી. કિશોરભાઈ ખરેખર ગે વર આવેલા ના વર આવ્યો તો એમ બે પૈસા બચે ખરા કે ને? તો પછી બચે ને તો સારું છે દોસ્તાર. એ જ ખાસ વસ્તુ, કોઈ બી દુકાન આવતા મોટા આવે તો ખાસ બે પૈસા જડે અને સારું જ કોઈ બી આવે ને. ખરેખર આ રેકોર્ડ આવે આ ડુમલાવ ગામ હમણાં દેસાઈ ફળિયા રેકોર્ડ આવે કે જે બી દુકાનવાળા આવે ને અને ખરેખર હાજી ઇન્કમ વે ને હાજા પૈસા બચત વે. તમે વડાપાવ તો દોસ્તાર સવારથી જ બનાવવાનું ચાલુ કરી નાખલા. ને દોસ્તાર એ ગણેશભાઈ, હું કઈ પલસાણા નહીં જવાનો? ચાલ સારું કામ કર્યું, કેમ કે દુકાન જેટલી આપણે આવે એટલે આપણે અહીંયા મોટી જાત્રા વધતી જાય ધીમે ધીમે. તે આપણે છે ને દોસ્તાર એક દાદી હારું હેલ્પ કરવાના હોય તને હારું થોડોક મીઠાઈ બી લેતા જાવ અને દ્રાક્ષ બી ગણેશભાઈ પાસે લઈ લેવા આપણો. ને દોહરિયા બધા બી દુકાન આવી ગયેલા દોસ્તાર. આ તરફ આ એક દોહરી મીઠાઈની દુકાન આવી. બધા બધા બપોરના બહુ બધા માણસ મેં થોડીક માણસ ઓછા હે, પછી થોડોક જેમ સમય જાય તેમ વધતે. અય અહીંથી થોડીક દાદીના પેલા આમ છે કાજુ ને મીઠાઈ. આપણા દોસ્તાર બેન નો આવ્યા ખરો. પલાણા ને જવાનો ભાઈ, અમારા ડુમલામાં આવી રહ્યા.
અમારા ડુમલાને ફેમસ એમ કે એટલે અમારે અહીંયા આવવા પડ્યું.
તે રાકા દોસ્તાર આગે આગેથી બધા આપણે છે ને ડુમલાવની જાત્રા એ બધા ફેરું લાગે. હું કે સારું ને
સારું સારું.
ઠંડાઈ લારી આવી દોસ્તાર. ને રોહિણાથી આપણે શાકભાજી વાળા બધા આવી ગયેલા. હા વાંધા નહીં વાંધા, એટલે નારાજ તો નહીં છે ને આવીને? હા હા તા વાંધા નહીં. હા હા તા બરાબર છે. ના છે ને દોસ્તાર છાસ આવે ડુમલાવ ગામ મોતીડા ફળિયા.
તરફથી છાશના આયોજન કરવામાં આવેલા છે દોસ્તાર. ને બાકીની દુકાન એ બધે રસ્તે રસ્તે બધે એ રીતના એ દોસ્તાર. પછી જમાડવે ત્યારે આપો, પછી પાછા દોસ્તાર આવો ને વિડીયો બનાવો. तो डांबर बुलाते हैं, खुशबू नाम है, ये भी आ गए मिठाई लेने के लिए। કાકી પણ અમારે મીઠાઈ લઈ કરતી છે. સર દાદી મદદ કરી જહાન આए મીઠાઈ ले दिया है, દ્રાક્ષ પછી શાકભાજી થોડોક જહાન આए. ઓ વિડીયો દોસ્તાર તમે અલગથી રહો જડી જે દાદી મદદ કરું જમતી. એટલે પહેલા છે ને મેં વડા પાઉં ખાઈ લે યાર, એક ભૂખ બહુ લાગીને લે એમાં. આપણે તીખી ચટણી એકદમ ફેવરેટ પાહી. કાલે ને ત્યાં પેલા કાલે ને
હા હે પાવ વડે લેવલા.
આજ ઘર ખાના ના પાક્કા બનાવવા લાગે.
હા, યાર આજ ખાના.
ચાલ હા જાય એ વાત સાચી દોસ્તાર, આપણે તો કાંઈ બી ને તો અહીંયા રોજગારી જડે, એટલે ભાભી વાત તારે એક નંબર સાચી છે દોસ્તાર. હવે છે ને દાદી આપણે મદદ કરું લાગ જાય ડુમલાવ ગામ કિનાર ફળિયા.
દાદી બનાવ્યું કે નહીં?
બનાવ્યા કરો હમણાં. આવું.
આ શું બનાવ્યું દાદી?
હા, ચટણી વાટે,
આ શું વાટ્યા કરે? હે,
ચટણી વાટે મરચાની.
મરચા વાટે.
મરચાં ચટણી.
હા,
આજે શિવરાત્રી ખબર કે?
ખબર ને.
હે એવું બરાબર,
હા, તો મને એવું થયા કર કે તારામાં જાત્રામાં જાવ એવું થયા કરે.
એવું થયા કરે.
ચાલાય નહીં પછી કાંઈ કરું?
સાચી વાત છે દાદી,
પણ ગાડી એ છે, પણ ફરાય નહીં તો જાત્રામાં બેસી જ રહેવું પડે કાપી જઈને એટલે.
સાચી વાત. બેસી જ રહ્યા પડે. સાચી વાત, સાચી વાત. ચાલો તો આજે શિવરાત્રીની દાદી તમારે સારું બધું મદદ લાવ્યા છે. તો આપણે ડુમલાવ ગામ પિનાર ફળિયામાં દાદી રહે છે અને હેલ્પ કરવા માટે આવી ગયા. મેં વિડીયો અલગથી રાખો પણ ચાલો મૂકું આપણે હાથે બનાવી દઈએ. ઠીક છે મિત્રો, તો દાદી માટે બધું રાશન લાવ્યા છે એ આપણે આપી દે. પછી મંદિરે જમણ ચાલુ થવાનું છે એટલે પછી આપણે પાછા મંદિરે જઈ રહીએ. તો દાદી માટે આપણે શું શું લાવ્યા છે પણ તમને બતાવી દે. આજે શિવરાત્રી નિમિત્તે દાદીને હેલ્પ કરવાના છે.
અલે વાદરા.
મદદ મિત્રો ગુપ્ત છે, જે આપણે રાશન છે એ ગુપ્ત છે, અને જે મીઠાઈ અને ફળ ને બીજું બધું વસ્તુ લાવ્યા છે એ જન્મદિન નિમિત્તે અન્ય સાથી મિત્રોએ જે હેલ્પ કરી છે એના માધ્યમથી લેવામાં આવી છે. તમારું પણ આસપાસ વિસ્તારમાં કોઈ હોય તો મદદ કરવાનો પ્રયત્ન કરજો.
માય તારી કે.
તો મિત્રો જમણ ચાલુ થઈ ગયું છે. સમય જાય તેમ મિત્રો હવે મંદિરમાં ભીડ પણ બહુ થઈ ગઈ છે. આપણે સવારના આવી ગયા એટલે સારું છે. કેમ છો?
જેમની ગાડી હોય તો સાઈડ પર લેવા વિનંતી. ગેટ પાસે છે, જેથી સાઈડ પર લેવા વિનંતી.
દોસ્તાર આવશે ને આપણો વિડીયો પૂરો કરી લખવાના. ખરેખર ખૂબ આજુબાજુ વિસ્તારમાંથી આવે, દર વર્ષે હા આવે અહીં આપણી તો શુભકામના. ને દોસ્તાર ખાસ આ જે બી દુકાને લગાવેલા ને આના કોઈ ભાડા લેવામાં ના આવે ત્યાં, એકદમ ફ્રીમાં આવે. આમ બી જુલિયા બી દુકાને લગાવેલા એ દુકાનમાં કોઈ પણ ભાડા લેવામાં ના આવે, એકદમ ફ્રીમાં આવે. તમે બી આ દુકાન કાંઈ લેના હો ના આવે તે તમે આવી શકા, આગલે દિવસ આવી જાના, જેથી તમારી જગ્યા જડી જાય. તો મિત્રો છાશનું વિતરણ ચાલુ કરી દીધું છે, બરાબર. તો અહીંયા જે કોઈ ભાઈ ભક્તા હોય એના માટે એકદમ ફ્રીમાં છાશ છે. અરે બાબા, તો આ રીતના છાશ. હા, કેમ છે? તો છાશ દરેક ભાવિક ભક્તો માટે અહીં આપવામાં છે. ચટણી પણ રાખેલી છે.
સાદી આ બાજુ આવજો, સાદી વાળા આ બાજુ આવજો. એક ચટણી પેલી બાજુથી મોકલ. સાદી વાળા આ બાજુ આવજો. હાલ આ બાજુથી એક આપો.
આ બાબત છે ને રસ ફિલ્મ કજે કે આપણા દોસ્તાર છે ને એને તો સ્પેશિયલ રસનું પેલું લઈને દુકાન લઈને અમને લાવે. ખરેખર હા રોજગારી ક્યારે જડે જ્યારે આપણું આથી ખરીદારી કરો. એટલે આપણે આ જે બી દુકાને લાખેલા આઈટમ મોટા શાકભાજી વે, રમકડા આવે, દુસરા કાંઈ બી વે તો તમે ખરીદારી કરો. તો દોસ્તાર જ્યારે બી મેં આપ્યું લગાના દોસ્તાર એટલે સર પૈસા ના લે, પણ મેં ઓફિસ છે કજે ખરેખર દોસ્તાર જ્યાં બી તમે જવા કોઈ બી આપણો દોસ્તાર ગમે તે પણ એક વસ્તુ યાદ રાખ, હંમેશા પૈસા આપવું ના. ને દોસ્તાર આ છે ને એક ખાસ દૂર અહીં કે આઈ તો કોઈ યાર ચોકડો ના આવે તાઈ આઈ તે પેલી બહુ મોટી આપત ના છે કે કોઈ લાવું ના તો આવતે વરી ગઈ આવે તો હાજ અમે વિચાર કરે તાઈ. એટલે આઈથી ચોકડો કોહા ખેડૂતનો મજા આવે. બે હજાર છવ્વીસમાં અને બે હજાર પચીસમાં બી મેળો ભરાયનો. ખાસ દોસ્તાર હમણે આ મેળો જો ભરાયનો ને આના ખાસ હમણાં સુરેશ કાકો હમણે ને બબલી કાકી અહીં બહુ યોગદાન કરના ને શરૂઆત જ્યારે કરેલો ત્યારે માઇકમાં પ્રચાર કરેલો કે હમણાં ત્યાં મેળો ભરાવાના કરીને સુરેશ કાકા અને બબલી કાકા વચ્ચે ભલે ના રહના પણ હવે આ મેળો ભરાતો વીગવો દોસ્તાર છે. દોસ્તાર બે હજાર સત્તાવીસનો પાહા મેળો. દોસ્તાર જોહાર.